સુરતનાં અઠવા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હત્યાનો બનાવ,મકાઈ પુલ પાસે 26 વર્ષીય રવિ બાટી નામક યુવકની હત્યા કરાઈ. અજાણ્યા ઈસમોએ યુવક પર લાકડાના ફટકા વડે હુમલો કરી હત્યા કરી. ઘટનાને અંજામ આપી હત્યારા ઘટના સ્થળથી ફરાર થઈ ગયા. અઠવા પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતક યુવકનો મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં મોકલી આપી આગળની વધુ કાર્યવાહી અઠવા પોલીસ દ્વારા હાથ ધરાઈ.
કલ્પેશ રાણા સાથે જોતા રહો news9 Gujarati, Surat.
શું નામ?
મારું નામ વિકાસભાઈ વિનોદભાઈ નાયકા છે.
વિકાસભાઈ, ક્યાં રહેવાનું, શું ઘટના બની?
મારું અહીંયા જ રહેવાનું છે, અહીંયા નાનપુરામાં.
શું ઘટના બની?
શું ઘટના, કઈ કોઈએ મારેલો છે એને.
કોને મારેલું છે? કોણ છે તમારા?
આ મારા મામા છે રવિ, એ કોઈએ માર્યો હજુ લોકોને ખબર નથી પડી.
તમને ક્યારે જાણ છે કે ક્યારે ઘટના બની, કેટલા વાગ્યા?
5 વાગે એરા આવેલા હતા ને 11 વાગે જેવું ઘટના થયેલું છે આનું.
શું ઘટનામાં તમે શું તમને કીધું, કઈ રીતે જાણ થઈ?
એ કોઈ એનો દોસ્તાર હશે ને નદી પર આવીને મને આવી રીતના કોઈએ કીધું ને યારે પછી અમે ફટાફટ દોડતા દોડતા ગયા ને ખબર પડી અમને આ.
ત્યાં જઈને તમે જોયું તો તમને શું જોવા મળ્યું?
ત્યાં જઈને જોયું તો મગજમાં ને ગાલ પર મારેલું છે ફટકાથી.
તમારા મામાની ઉંમર કેટલી છે? આખું નામ શું છે એમનું?
30 ઉંમર છે, એનું નામ રવિ નામ છે.
લગ્ન થઈ ગયા છે, બાળ બચ્ચા છે?
હા છે, એના લગ્ન થઈ ગયેલા, 3 પોયરા છે એના.
કઈ કામકાજ કરતા હતા એ?
એ ઉદ્ધર કામ કરતા હતા.
ઓકે.